તો આ તરફ વિધાનસભામાં Palanpur APMCમાં આગનો મામલો પણ ઉઠ્યો. વિધાનસભા અધ્યક્ષે APMCમાં લાગેલી આગ મામલે ગૃહમાં વિનંતી કરી હતી. આગની ઘટનામાં ઘટતું કરવા માટે વિનંતી કરવામાં આવી હતી. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ગૃહમાંથી બહાર નીકળી આગની વિગતો તેઓએ લીધી હતી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી અને APMCમાં રાયડો હોવાથી આગ વધુ ફેલાઈ હોવાનું પણ હર્ષ સંઘવી દ્વારા જણાવવામાં આવ્યું. આગ કાબૂમાં છે અને કોઈ જાનહાનિ ન થઈ હોવાનું પણ તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો આગના કારણે અંદાજે 2 કરોડથી પણ વધુનું નુકસાન થયું હોવાનું વિધાનસભા અધ્યક્ષે ગૃહમાં મુખ્યમંત્રીનો આભાર માન્યો હતો.
પ્રાથમિક રીતે એવું લાગે છે કે શોર્ટ સર્કિટના કારણે APMC Palanpur ના 6થી 7 દુકાનોની અંદર આગ લાગેલી હતી, જેની તંત્રને જાણ થતાં તાત્કાલિક આજુબાજુના નગરપાલિકાઓમાંથી અને બીજા જિલ્લાઓમાંથી પણ 7 જેટલા ફાયર ટેન્ડરને અમે મોબિલાઇઝ કર્યા છે. સાથે બનાસ ડેરીમાંથી, નગરપાલિકામાંથી પાણીના ટેન્કરોને પણ મોબિલાઇઝ કર્યા છે અને જેનાથી અમારી ફાયર ફાઇટરની ટીમ જે છે આગ ઉપર અત્યારે કાબુ આવી ગયું છે, આગ સ્પ્રેડ નથી થઈ રહ્યું.
8 દુકાનોમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી અને મોટા પાયે નુકસાન થયું છે. 10-15 લાઈવ બંબા ફાયર બ્રિગેડ કામ કરી રહ્યા છે, પણ હજુ આગ ઓલવવાનું નામ લેતી નથી. માન્ય કલેક્ટર સાહેબ, ડીએસપી સાહેબ બધા હાજર છે ઘટના સ્થળે. અમારા ચેરમેન શ્રી પણ અહીંયા આવેલા છે અને આગ ઓલવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. અંદાજે 2 કરોડ જેવું નુકસાન માર્કેટ યાર્ડના વેપારીઓનું છે. અંદર બારદાન મોટા પાયે બારદાન પડેલા છે, એરંડા પડેલા છે, રાયડો પડેલો છે, એવું વેપારીઓનો માલ પડેલો છે.
જે રાયડા અને જે કોથળીઓ છે એના કારણે આગ જે છે એને કોન્સ્ટન્ટ ફ્યુલ મળી રહ્યું છે, જેના કારણે ફ્લેમ્સ બુઝવામાં થોડી વાર લાગી રહી છે. પણ મહત્ત્વનો વિષય એટલું જ છે કે કોઈ જાનહાનિ નથી અને આગ અત્યારે કોઈ જગ્યાએ સ્પ્રેડ નથી થઈ રહ્યું. અમારી ટીમો એને કાબુ કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે.